નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ 5ની અંદર મારી લેખનપોથી જે મિત્રો આપણને આપવામાં આવેલી છે, તેમાં પાના નંબર 12 ઉપર મુદ્દા આધારિત લેખનનો જે મુદ્દો આપેલો છે, તેમાં તમને મુદ્દા આધારિત વાર્તા લખવામાં કહેલું છે. મિત્રો, આ વાર્તા છે એ મુદ્દા આધારિત આપણે લખીએ તો એનું શીર્ષક પણ આપવું જરૂરી છે. તો આ વાર્તાનું નામ છે કાગડો અને શિયાળ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મુદ્દા આધારિત વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, આજે મુદ્દા આધારિત લેખન આપેલા મુદ્દાના આધારે આપણે વાર્તા લખવાની છે. તેની સૌપ્રથમ મુદ્દાની વાત કરીએ તો મિત્રો, અહીંયા જે વાર્તા છે તેના મુદ્દા છે: એક કાગડો, પૂરીનો ટુકડો લઈ ઝાડ પર બેસવું, નીચેથી શિયાળનું પસાર થવું, શિયાળ દ્વારા કાગડાના સુરીલા કંઠના ખોટા વખાણ કરવા, કાગડાના મોઢામાંથી પૂરી પડી જવી, શિયાળનું પૂરી ખાઈ જવું. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની આ વાર્તા છે, એની આપણે મુદ્દાસર વિસ્તૃત મિત્રો જવાબ સાથે વાર્તાને રજૂ કરીએ તો એક કાગડાને ખાવા માટે પૂરી મળી. ચાંચમાં પૂરી તે એક ઝાડ પર નિરાંતે ખાવા બેઠું. કાગડાની ચાંચમાં પૂરી જોતાં ઝાડ નીચેથી પસાર થતા શિયાળના મોઢામાં પાણી આવ્યું. કાગડા પાસેથી પૂરીને તડફાવી લેવા તેણે કાગડાની ખોટી ખોટી પ્રશંસા કરી. અરે ઓ સુંદર પક્ષી, તું શું સ્વર્ગમાંથી આવ્યો છે? શું તારા પીંછા, શું તારો રંગ, તારી આંખો કેટલી નાજુક નમણી છે અને તારા શરીરના ઘાટનું તો વર્ણન થાય તેમ નથી. આટલા સુંદર પક્ષીનો અવાજ કેટલો સુંદર હશે. કૃપા કરી મને તારો અવાજ સંભળાવી ધન્ય કરીશ. કાગડો તો પોતાની તારીફ સાંભળી ફૂલાઈ ગયો અને પોતે કાગડો છે તે ભૂલી શિયાળને પોતાના કંઠની મધુરતા બતાવવા જેવું ગાયન શરૂ કર્યું. ત્યાં તપાક કરતી કાગડાના મોઢામાંથી પૂરી નીચે જમીન પર પડી ગઈ. શિયાળે પરત પૂરી ઉઠાવી ત્યાંથી દોટ લગાવી. આ જોઈ કાગડો બોલ્યો, શિયાળભાઈ, મારું ગીત તો સાંભળી જાઓ. શિયાળે કટાક્ષમાં કહ્યું, અરે મૂરખ કાગડા, મેં તારા આટલા વખાણ કર્યા પણ તારી બુદ્ધિ વિશે તો કહેવાનું રહી જ ગયું. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે કંઈ પણ સ્વાર્થ વગર ભાગ્યે જ કોઈ ખુશામત કરે છે. જેમને ખુશામત ગમે છે તેમને ખુશામત ખોરોને ભોગ આપવા તૈયાર રહેવું. સરસ મજાની મિત્રો આપણે વાર્તા મુદ્દા આધારિત તેની મુદ્દા આધારિત વાર્તા લખી. આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.